તો ચલો સીધા જ એ મૂળ પ્રશ્ન પર આવીએ જે જે મને લાગે છે કે દરેક નવા ડેવલપરને સતાવતો હશે.
બરાબર.
કે ભાઈ, તમે કલાકોની મહેનત પછી એક સરસ પાયથન વેબ એપ્લિકેશન બનાવી.
હા.
તમારા લેપટોપ પર તો એ એકદમ પરફેક્ટ ચાલે છે.
પણ એને દુનિયાને કેવી રીતે બતાવવી, ખરું ને?
હવે શું? બિલકુલ. એને ઇન્ટરનેટ પર લાઈવ કેવી રીતે કરવી જેથી કોઈ પણ એને જોઈ શકે?
આ રહસ્યને ઉકેલવા માટે આપણે ગીકી સ્ક્રિપ્ટ નામની યુટ્યુબ ચેનલ પરનું એક ટ્યુટોરિયલ જોઈ રહ્યા છીએ.
હા, એમણે એક રેઝ્યુમે બિલ્ડર એપ્લિકેશનને ડિપ્લોય કરીને બતાવી છે.
અને આપણો હેતુ એ જ છે કે આ જે ડિપ્લોયમેન્ટની પ્રોસેસ છે, જે ઘણીવાર ડરામણી લાગે છે, એને એકદમ સરળ બનાવી દેવી, અને એ પણ પાયથન એનીવેર જેવા એક મફત ટૂલનો ઉપયોગ કરીને.
ખૂબ જ. અને આ છે ને, હું માનું છું કે આ ખાલી એક ટેકનિકલ પ્રક્રિયા નથી.
અચ્છા.
આ એક વિકાસકર્તા માટે, મતલબ કે એક ડેવલપર માટે એક સફર છે. મારા મશીન પર ચાલે છે થી દુનિયા માટે ચાલે છે સુધી.
હા. બિલકુલ. તે તમારા લેપટોપમાં બંધ એક વિચારને એક વૈશ્વિક પ્લેટફોર્મ પર લઈ જવાનો પુલ છે.
ખૂબ સરસ કહ્યું. તો ચાલો આ સર્જક બનવાની સફર શરૂ કરીએ. ટ્યુટોરિયલમાં સૌથી પહેલા પાયથન એનીવેરનો ઉલ્લેખ છે. હવે બજારમાં એડબ્લ્યુએસ છે, ગૂગલ ક્લાઉડ છે, આટલા મોટા નામો છે, તો પછી કોઈ નવા શીખનાર માટે આ પ્લેટફોર્મ કેમ આટલું સારું છે?
કારણ કે પાયથન એનીવેર એ નવા શીખનારાઓ માટે જે પ્રવેશનો અવરોધ હોય છે ને, એ લગભગ શૂન્ય કરી નાખ્યો છે.
હા.
તેની સૌથી મોટી ખાસિયત છે એનું બિગિનર એકાઉન્ટ.
જે તદ્દન મફત છે.
હા, તદ્દન મફત, અને કોઈ ક્રેડિટ કાર્ડની પણ જરૂર નથી. મોટા ક્લાઉડ પ્લેટફોર્મ શક્તિશાળી તો હોય છે, પણ એ એક વિમાનના કોકપિટ જેવા હોય છે.
હજારો બટન સાથે.
બરાબર. જ્યારે પાયથન એનીવેર એક કાર જેવું છે. શીખવું સરળ છે અને તમને જ્યાં જવું છે ત્યાં પહોંચાડી દે છે. એ બધી જ જટિલતાઓ દૂર કરી દેશે.
અને સ્ત્રોત મુજબ શરૂઆત કરવી તો કોઈ સોશિયલ મીડિયા પ્રોફાઇલ બનાવવા જેટલું સરળ છે. યુઝરનેમ, ઈમેલ, પાસવર્ડ અને બસ.
હા, અને અંદર ગયા પછી તરત જ એક મોટું બટન દેખાય છે, Add a new web app.
ખૂબ જ સ્પષ્ટ અને સીધું.
બરાબર. અને ત્યાં જ તેની સુંદરતા દેખાય છે. એ તમને પૂછે છે કે તમે કયું ફ્રેમવર્ક વાપરી રહ્યા છો, ફ્લાસ્ક, જેંગો વગેરે.
અને આપણા કેસમાં એ ફ્લાસ્ક છે.
હા, અને જેવી તમે એ પસંદગી કરો, પાયથન એનીવેર પાછળ બધું જ બેઝિક સર્વર સેટઅપ આપમેળે કરી દે છે. અને સૌથી મહત્વની વાત, એ તરત જ તમને એક લાઈવ યુઆરએલ બનાવીને આપે છે, your username dot Python anywhere dot com જેવું.
શું? ભલે.
એ પેજ ખાલી હોય, પણ એક ક્ષણ જ્યારે તમને તમારું પોતાનું લાઈવ યુઆરએલ મળે.
એ ખૂબ જ પ્રોત્સાહક હોય છે. તમે ઇન્ટરનેટ પર એક સરનામું મેળવી લીધું છે.
ઠીક છે, તો આપણી પાસે ઇન્ટરનેટ પર એક પ્લોટ છે, એક સરનામું છે, પણ એ જમીન અત્યારે ખાલી છે.
હા, હવે તેના પર આપણું ઘર, એટલે કે આપણો પ્રોજેક્ટ કોડ કેવી રીતે લાવવો?
હા, આ બીજું પગલું છે. વિડીયોમાં બતાવેલ રેઝ્યુમે બિલ્ડરનો કોડ તેમના સર્વર પર કેવી રીતે લાવી શકાય? અહીંથી ઘણા લોકો માટે કમાન્ડ લાઇનનો ડર શરૂ થાય છે.
અને પાયથન એનીવેર એ ડરને પણ દૂર કરે છે. એ તમને તમારા બ્રાઉઝરમાં જ એક બેશ કન્સોલ આપે છે.
એટલે કમ્પ્યુટર પર કશું ઇન્સ્ટોલ કરવાની જરૂર નથી.
બિલકુલ નહીં. ટ્યુટોરિયલમાં ગિટહબ રિપોઝિટરીમાંથી પ્રોજેક્ટને સીધો ક્લોન કરવા માટે ગિટ ક્લોન કમાન્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
જે ખૂબ જ કાર્યક્ષમ પદ્ધતિ છે.
હા, તમે ફક્ત તમારા ગિટહબ પ્રોજેક્ટની લિંક કોપી કરીને કન્સોલમાં પેસ્ટ કરો અને બધો કોડ તેમના સર્વર પર.
તો એનો અર્થ એ થયો કે પ્રોજેક્ટ ગિટહબ પર હોવો ફરજિયાત છે. જો કોઈએ પોતાનો કોડ ફક્ત લોકલ ફોલ્ડરમાં રાખ્યો હોય તો?
આમ તો ટેકનિકલી ફરજિયાત નથી. તમે ફાઇલો અપલોડ પણ કરી શકો, પણ એ ખૂબ જ સૂચવવામાં આવે છે.
એક સારી પ્રેક્ટિસ છે.
બરાબર. અને એનું કારણ માત્ર સરળતા નથી. જ્યારે તમે કોડને ક્લોન કરો છો ત્યારે તેની સાથે એક ખૂબ જ મહત્વની ફાઇલ પણ આવે છે, જેનો ઉલ્લેખ સ્ત્રોતમાં જ છે, રિક્વાયરમેન્ટ્સ ડોટ ટીએક્સટી.
હા, ચાલો આના પર થોડી વાત કરીએ. આ રિક્વાયરમેન્ટ્સ ડોટ ટીએક્સટી ફાઇલ શું છે? આ એક સાદી ટેક્સ્ટ ફાઇલ જેવી જ દેખાય છે.
દેખાય છે સાદી, પણ એનાથી ઘણું વધારે છે. એને તમે તમારા પ્રોજેક્ટની રેસિપી બુક સમજી શકો.
રેસિપી બુક, રસપ્રદ.
હા, એમાં તમારા પ્રોજેક્ટને ચલાવવા માટે જરૂરી બધી જ પાયથન લાઇબ્રેરીઓની યાદી હોય છે, એમના ચોક્કસ વર્ઝન સાથે.
અચ્છા, વર્ઝન સાથે.
હા, અને આ બહુ જરૂરી છે. પેલી મારા મશીન પર તો ચાલતું હતું વાળી સમસ્યાનું મુખ્ય કારણ એ જ હોય છે કે લાઇબ્રેરીના વર્ઝન અલગ અલગ હોય.
સમજી ગયો. તો આ ફાઇલ ખાતરી કરે છે કે સર્વર પર પણ એ જ વાતાવરણ બને જે મારા મશીન પર હતું.
બિલકુલ. વ્યાવસાયિક દુનિયામાં આને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એઝ કોડ કહેવાય છે. આ ફાઇલ એનું એક નાનું સ્વરૂપ છે.
અને એને વાપરવી કેવી રીતે?
એકદમ સરળ. પ્રોજેક્ટ ક્લોન કર્યા પછી ટ્યુટોરિયલમાં બતાવ્યા પ્રમાણે તમારે એક જ કમાન્ડ ચલાવવાનો હોય છે: pip install minus r requirements dot T X T.
અને બધી લાઇબ્રેરીઓ આપમેળે ઇન્સ્ટોલ થઈ જશે.
હા, આની સાથે ટ્યુટોરિયલમાં વર્ચ્યુઅલ એન્વાયરમેન્ટ બનાવવાનું પણ કહેવામાં આવ્યું છે.
હા, એ પણ એક મહત્વનો મુદ્દો છે.
એને તમે દરેક વાનગી માટે એક અલગ સ્વચ્છ રસોડા તરીકે વિચારી શકો છો.
જેથી મસાલા એકબીજા સાથે ભળી ન જાય.
બરાબર. એ જ રીતે વર્ચ્યુઅલ એન્વાયરમેન્ટ તમારા દરેક પ્રોજેક્ટની લાઇબ્રેરીઓને સિસ્ટમની બીજી લાઇબ્રેરીઓથી અલગ રાખે છે.
સરસ. તો આપણો કોડ સર્વર પર છે, લાઇબ્રેરીઓ પણ ઇન્સ્ટોલ થઈ ગઈ છે, બધું જ તૈયાર છે. છતાં પણ જ્યારે હું મારા username dot Python anywhere dot કોમવાળા URL પર જાઉં છું, ત્યારે હજુ મારો પ્રોજેક્ટ દેખાતો નથી.
હા.
એવું લાગે છે કે બધું ગોઠવી દીધું, પણ ઘરનો મુખ્ય પાવર સપ્લાય ચાલુ કરવાનું ભૂલી ગયા છીએ. આ સ્વિચ ક્યાં છે?
આ એકદમ સાચો પ્રશ્ન છે અને આ એ જગ્યા છે જ્યાં મતલબ કે નેવું ટકા નવા શીખનારાઓ અટવાઈ જાય છે.
ઓકે.
આ મુખ્ય સ્વિચના બે ભાગ છે. પહેલો, પાયથન એનીવેરના ડેશબોર્ડમાં વેબ ટેબ પર તમારે સર્વરને કહેવું પડે છે કે તમારો કોડ ક્યાં છે.
એડ્રેસ આપવું પડે છે.
બરાબર. સોર્સ કોડ અને વર્કિંગ ડિરેક્ટરીના પાથને તમારા પ્રોજેક્ટ ફોલ્ડરના એડ્રેસ પર સેટ કરો, જાણે કે પોસ્ટ ઓફિસને આપણું નવું સરનામું આપતા હોઈએ.
એ તો સરળ લાગે છે. પાથ કોપી પેસ્ટ કરવાનો છે. પણ બીજો ભાગ મને લાગે છે કે થોડો વધુ જટિલ છે. આ ડબલ્યુએસજીઆઈ કન્ફિગ્યુરેશન ફાઇલ.
હા, <laughs> એ થોડી ડરાવની લાગી શકે છે, પણ એનો ખ્યાલ ખૂબ જ સુંદર છે.
સમજાવો.
ડબલ્યુએસજીઆઈ એટલે વેબ સર્વર ગેટવે ઇન્ટરફેસ. એને તમે એક સાર્વત્રિક અનુવાદક અથવા અડાપ્ટર તરીકે વિચારી શકો.
અનુવાદક.
હા, જુઓ, વેબ સર્વર એક અલગ ભાષા બોલે છે અને તમારી પાયથન એપ્લિકેશન બીજી ભાષા. ડબલ્યુએસજીઆઈ એ બંને વચ્ચે એક બ્રિજ છે જે ખાતરી કરે છે કે તેઓ એકબીજા સાથે વાત કરી શકે.
ઓકે. વિડીયોમાં આ ફાઇલમાં એક ડિફોલ્ટ લાઇનને બદલીને ફ્રોમ મેઇન ઇમ્પોર્ટ એપ કરવામાં આવી. તમે એમ કહો છો કે આખું વેબ સર્વર અને મારી એપ્લિકેશન વચ્ચેનું જોડાણ માત્ર આ એક જ લાઇન પર આધાર રાખે છે?
બિલકુલ, અને આ જ તે નિર્ણાયક લાઇન છે. એ સર્વરને બે ચોક્કસ સૂચનાઓ આપે છે.
કઈ બે?
પહેલો ભાગ ફ્રોમ મેઇન કહે છે કે પ્રોજેક્ટ ફોલ્ડરમાં મેઇન ડોટ પીવાય નામની ફાઇલમાં જુઓ.
ઠીક છે.
અને બીજો ભાગ ઇમ્પોર્ટ એપ કહે છે કે તે ફાઇલની અંદર જે ફ્લાસ્ક એપ્લિકેશનનો ઓબ્જેક્ટ છે એનું નામ એપ છે.
અચ્છા, એટલે જો મારી ફાઇલનું નામ my project dot PY હોત અને ઓબ્જેક્ટનું નામ my app હોત, તો line from my project import my app થોત.
એકદમ સાચું. તે ઘરના સરનામા સાથે એપાર્ટમેન્ટ નંબર આપવા જેવું છે. તમારે ચોક્કસ થવું પડશે.
આ તો ખૂબ જ ખૂબ જ મહત્વની વિગત છે. જો અહીં ભૂલ થાય તો કશું જ કામ નહીં કરે.
હા, અને અહીં જ મોટાભાગની ભૂલો થાય છે. હું મારો પોતાનો અનુભવ કહું.
હા, જણાવો.
જ્યારે મેં પહેલીવાર મારી એપ ડિપ્લોય કરી હતી ત્યારે મેં બે કલાક બગાડ્યા હતા, કારણ કે મારા કોડમાં ઓબ્જેક્ટનું નામ એપ હતું, પણ મેં ડબલ્યુએસજીઆઈ ફાઇલમાં ભૂલથી from main import my app લખી દીધું હતું.
ઓહ!
હું બધું જ તપાસી રહી હતી, પણ આ નાનકડી ભૂલ પર મારું ધ્યાન જ નહોતું ગયું. આ બહુ સામાન્ય ભૂલ છે.
વાહ, આ અંગત અનુભવથી વાત વધુ સ્પષ્ટ થઈ. તો આ નાજુક પણ શક્તિશાળી ડબલ્યુએસજીઆઈ ફાઇલને એડિટ કર્યા પછી અને પાથ સેટ કર્યા પછી છેલ્લું પગલું શું છે?
હવે આવે છે સૌથી સંતોષજનક ક્ષણ.
અને એ છે?
તમારે વેબ ટેબ પર પાછા જઈને એક મોટું લીલું રીલોડ બટન દબાવવાનું છે.
રીલોડ.
હા, આ બટન તમારી બધી નવી ગોઠવણોને લાગુ કરે છે.
ટ્યુટોરિયલમાં ખૂબ જ સ્પષ્ટપણે બતાવે છે કે આ બટન પર ક્લિક કર્યા પછી જ્યારે તેઓ પેલા યુઆરએલને બ્રાઉઝરમાં રિફ્રેશ કરે છે,
ત્યારે પેલું ખાલી પેજ ગાયબ થઈ જાય છે.
અને તેની જગ્યાએ સંપૂર્ણ રીતે કાર્યરત રેઝ્યુમે બિલ્ડર એપ્લિકેશન દેખાવા લાગે છે.
અને તે માત્ર દેખાતી જ નથી પણ કામ પણ કરે છે, ખરું ને?
બરાબર.
વિડીયોમાં ફોર્મ ભરીને, ફોટો અપલોડ કરીને અને અંતે જનરેટ પીડીએફ પર ક્લિક કરીને બતાવે છે.
હા, અને સફળતાપૂર્વક એક પીડીએફ રેઝ્યુમે જનરેટ અને ડાઉનલોડ પણ થાય છે.
જે સાબિત કરે છે કે બધું જ બરાબર કામ કરી રહ્યું છે.
હા, અને આ પરીક્ષણ ખૂબ જ મહત્વનું છે. એ ખાતરી કરે છે કે સર્વર પર માત્ર ફ્રન્ટએન્ડ જ નહીં પણ સમગ્ર બેકએન્ડ પ્રક્રિયા, જેમ કે ડેટા પ્રોસેસિંગ, પીડીએફ જનરેશન, બધું જ બરાબર ચાલી રહ્યું છે.
એટલે કે આપણું ડિપ્લોયમેન્ટ સંપૂર્ણપણે સફળ રહ્યું.
બિલકુલ. હવે દુનિયામાં કોઈ પણ વ્યક્તિ તે યુઆરએલ પર જઈને પોતાનો રેઝ્યુમે બનાવી શકે છે.
તો આ બધી માહિતીનો સારાંશ કાઢીએ. એક શીખનાર માટે આનો શું અર્થ છે? મારા મતે તે ડિપ્લોયમેન્ટની જે કાળી જાદુ જેવી પ્રક્રિયા લાગે છે તેને તેને તાર્કિક પગલાઓમાં વહેંચી દે છે.
હા, સાચી વાત છે.
કોડને સર્વર પર લાવો, તેનું વાતાવરણ તૈયાર કરો અને સર્વરને તેની સાથે જોડો. બસ આટલું જ.
બિલકુલ. અને અહીં રસપ્રદ વાત એ છે કે આ મૂળભૂત સિદ્ધાંતો સાર્વત્રિક છે. ભલે તમે પાયથન એનીવેર વાપરો કે પછી કોઈ મોટી કંપનીમાં જટિલ એડબ્લ્યુએસ આર્કિટેક્ચર પર કામ કરો.
તમારે આ જ ત્રણ મુખ્ય કાર્યો કરવાના હોય છે.
બરાબર. કોડ લાવો, ડિપેન્ડન્સી ઇન્સ્ટોલ કરો અને સર્વરને ગોઠવો. પાયથન એનીવેર તમને આ સિદ્ધાંતો શીખવા માટે એક સુરક્ષિત અને સરળ મેદાન પૂરું પાડે છે.
કોઈ પણ નવા શીખનાર માટે આ ખરેખર એક અહા મોમેન્ટ છે.
ચોક્કસ.
એક ક્ષણ જ્યારે તમે તમારો પ્રોજેક્ટ ફક્ત તમારા લેપટોપ પર જ નહીં, પણ તમારા ફોન પર, તમારા મિત્રના કમ્પ્યુટર પર, ગમે ત્યાંથી એક્સેસ કરી શકો છો. તે ખૂબ જ શક્તિશાળી અને પ્રેરણાદાયક છે.
તમને ઇન્ટરનેટ પર તમારી પોતાની જગ્યા બનાવવાની શક્તિ આપે છે.
આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકવા માંગુ છું.
જરૂર.
આખું ટ્યુટોરિયલ પાયથન એનીવેરના મફત બિગિન.